ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી ગૌતમભાઈ બી. ત્રિવેદીએ નરોડા પાટિયા ખાતે આવેલ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને સન્માન સહિત હાર અર્પણ કર્યો હતો અને સમગ્ર વાતાવરણ જય ભીમના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના ગુજરાત પ્રદેશ પ્રમુખ અશોકકુમાર ભટ્ટી, ગુજરાત મહિલા પ્રમુખ લીલાવતીબેન વાઘેલા, એડવોકેટ સેલના પ્રમુખ ગુજરાત રાજ્ય દિનેશ રાઠોડ સહિત લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી ગૌતમભાઈ બી. ત્રિવેદી ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં પુલાવ, દાળ અને બ્રેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભારતના બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને તેમની જન્મજયંતિ પર સત સત નમન. ભારતીય કોસ્ટગાર્ડ અને એટીએસે ગુજરાતના દરિયા કિનારેથી 1800 કરોડ રૂપિયાનું 300 કિલો એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. જેમાં ગુજરાત અને મહારાષ્ટ્ર વચ્ચેના અરબી સમુદ્રમાં ભારતીય કોસ્ટગાર્ડ અને એટીએસે મોડી રાત સુધી ઓપરેશન હાથ ધરીને 300 કિલો એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો હતો. જોકે કોસ્ટગાર્ડની શીપને જોઈને પાકિસ્તાની બોટના સંચાલકો ડ્રગ્સને દરિયાના પાણીમાં ફેંકીને ભાગી ગયા હતા. જે બાદ કોસ્ટગાર્ડે પાણીમાંથી ડ્રગ્સનો જથ્થો બહાર કાઢ્યો હતો. જે બાદ કોસ્ટગાર્ડે પીછો કર્યો હતો, પરંતુ ડ્રગ્સ લઈને આવેલી બોટ પાકિસ્તાન જતી રહી હતી.